પાદરા એસટી ડેપોમાં સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા કેમ્પેનનો શુભારંભ કરાયો. એસટી ડેપોના કર્મચારીઓએ સ્વચ્છતાની જાળવણીના શપથ લીધા. સ્વચ્છતા હી સેવા 2024 કાર્યક્રમ અંતર્ગત પાદરા એસટી ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરા નગરપાલિકા મહિલા પ્રમુખ મનીષાબેન પટેલ, ગૌરાંગભાઈ પટેલ, નયનભાઈ ભવસાર, શિક્ષણ સમિતિ ચેરમેન તેજસ્વી ગોહિલ, વોટર વર્કસના ચેરમેન રિમ્પલબેન પટેલ, નગરપાલિકા ભાજપા મહામંત્રી પરેશભાઈ બ્રહ્મક્ષત્રિય, ભાજપા નગર પ્રમુખ કૌશિક પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા એસટી ડેપો અને વર્કશોપમાં લાયઝનિંગ ઓફિસર સાહેબ, સુરક્ષા અધિકારી મયુરસિંહ રાણા, SN Patel, head mechanical depot manager MU Jadav, Riyazbhai Shaikh, AJ Rathod, stand in charge RM Parmar તથા એસટી કર્મચારીઓ, ડ્રાઈવર, કંડક્ટર દ્વારા સફાઈ કરવામાં આવી હતી. ભારત એક પગલું સ્વચ્છતા તરફ અંતર્ગત ઉપસ્થિત મહાનુભાવો તેમજ સર્વેએ સ્વચ્છતાના શપથ લીધા હતા.